પાદરામાં આદિવાસી દિવસ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા વિશાળ રેલી નીકળી. પાદરા તાલુકા સમસ્ત આદિવાસી સમાજ દ્વારા વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ભવ્ય રીતે કરવામાં આવી હતી. પાદરા સ્ટેશન વિસ્તારમાં આવેલા સયાજીબાગ ખાતે પાદરા તાલુકાના વિવિધ ગામોમાંથી આદિવાસી સમાજના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા અને ડીજે સાથે રેલી નીકળી હતી. જે રેલી આંબેડકર સર્કલ પહોંચી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીની પ્રતિમાને પુષ્પહાર પહેરાવવામાં આવ્યો હતો. આ રેલી આંબેડકર સર્કલથી ચોકસી ચેમ્બર, નગરપાલિકા, પાણીની ટાંકી, ફૂલબાગ થઈ સરદાર માર્કેટ ચાર રસ્તા, એસટી ડેપો, ગાયત્રી મંદિર થઈ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સર્કલ પાસે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં પુરુષો, મહિલાઓ, બાળકોએ પરંપરાગત આદિવાસી પહેરવેશ સાથે તીરકામઠા લઈ આદિવાસી નૃત્યએ ભારે આકર્ષણ જમાવ્યું હતું. જય આદિવાસી, જય જોહર, જય ભીમ અને એક જ ચાલે આદિવાસી ચાલેના ગીતો સાથે નીકળેલી રેલીએ પાદરા નગરમાં ભારે આકર્ષણ જમાવ્યું હતું.
વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે ખૂબ સરસ રીતે અમે આયોજન કરી રહ્યા છે અને દરેક જગ્યાએ આ રીતે આયોજન ચાલી રહ્યું છે.
કે આ રેલી છે, આ કયા જગ્યા ઉપર ફરશે અને કઈ રીતની આખી તૈયારી?
આ રેલી અમારા સ્ટેશન બાગથી ફૂલ આંબેડકર સર્કલ, ત્યાંથી પાણીની ટાંકી, ત્યાંથી ફૂલબાગ, ત્યાંથી જગત નાકા, ત્યાંથી પાછી ભીમ સર્કલ પુનઃ કરવામાં આવશે.
શું આયોજન રાખ્યું છે રેલી?
રેલીમાં એમાં એવું છે કે ફૂલા બાબા સાહેબના ફુલાર વિધિને તેમજ અમારા આદિવાસી રીતિ રિવાજ પ્રમાણે જે ડાન્સ એવું તેવું છે એમાં.